જય સ્વામિનારાયણ ભગવાન, જમો દયાળુ, જમો મારા વાલા, જમો. આજે બનાવ્યું છે રીંગણ બટેટાનું શાક ભગવાન માટે, પછી ટીંડોળાનો સંભારો, ખીચડી, દહીં, દૂધ. ને ભગવાન આજે ગરમ ગરમ રોટલા આપ્યા છે મસ્ત એના. ભગવાન જમો દયાળુ, જમો મારા વાલા, જમો. ચાલો બધા, તમે પણ બધા જમવા ચાલો. ને થાળ તો ક્યારનો ગાઈ લીધો છે, એટલે આવી જાઓ બધા જમવા. ચાલો આપણે જઈએ લિટલ સુપર માર્કેટમાં એક બે વસ્તુ લેવા. જોઈએ છે આપણને મળે છે કે નથી મળતું. હે, મળે છે કે નથી મળતું? આજે ઠંડી બહુ જ ની છે. અત્યારે અમારું NHS એટલું રબીશ થઈ ગયું છે, ના પૂછો. કે એપોઇન્ટમેન્ટ પણ નથી આપતા ને આ હેલ્પ પણ નથી કરતા. અમારું યુકે ક્યાં જશે? અમારું યુનાઇટેડ કિંગડમ કહેવાય, ક્યાં જશે? એનું નામ હતું એક વખત, એમનો સૂરજ બધી કન્ટ્રીમાં ફરતો હતો, અસ્તિત્વ હતું. અત્યારે અસ્તિત્વ મટવા માંડ્યું છે. બધા, એટલે કે બધી કન્ટ્રી ઉપર એમણે રાજ કર્યું છે યુકેના લોકોએ. અત્યારે એટલું ડાઉન જાય છે, they need to think about કે આ કન્ટ્રી ક્યાં જશે. એક નામ હતું, એક નામ હતું. ચાલો, હું આ દુકાને આવી છું દોરા લેવા, બરાબર? Thank you. ચાલો, મારું શોપમાં કામ પતી ગયું. કે છે ને, ગાડીનું, એટલે કે ગાડીની જે ચાવી છે ને, એની બેટરી પૂરી થઈ ગઈ હતી, એટલે બહુ જરૂરી હતી, નકર છે ને લોકથી ખોલવું પડે, ઓલા સેન્સર થઈને. હું આવી છું, હું આવી હતી લિટલ, અમારું શોપિંગ સેન્ટર છે ને ત્યાં. હા હા હા, ના જવાય, ના જવાય, હે ને? જવાય, ના જવાય. કાર આવે છે. આ છે બસ સ્ટોપ, કોઈને બસ પકડવી હોય તો. અમે બહુ પકડી છે બસીસ, બસીસમાં બહુ ગયા છે.
ચાલો, મારા બે કામ થયા છે, હજી એક કામ હજી નથી થયું. જોઈએ થાય કે નહીં, પછી તમને કહેશું. અત્યારે નથી કહેવું. ચાવીનું પતી ગયું છે કે જરૂરી હતું. એમાં છે ને સેન્સર છે ને, એટલે પાઉની આવી ના, 2 પાઉની આવી. પહેલાં પાઉની આવતી હતી, હવે 2 પાઉની આવી. ચાલો, હું જાઉં છું હવે ઘરે. અમે ઘરે જઈએ. Beautiful sunset. ચાલો, કે આજે મેકઅપ નહોતો કરવો, ટાઈમ નહોતો. મારી પાસે ટાઈમ જ ના હોય. કહેતા હશે, જ્યોતિબેન તમારી પાસે ટાઈમ જ ના હોય. સાચે જ બધા પાસે ટાઈમ હોય, ખબર નહીં મારી પાસે ટાઈમ જ ના હોય. મહારાજ માટે નાઇસ કલરની વ્હાઈટ હાર્ટ બનાવી છે, તો મહારાજ હું ભૂલી ગઈ તમને આપતા, એટલે કે હું ગાડીમાં લઈ આવતા ભૂલી ગઈ. અહીંયા ડોખલાવનો છે ને મહાપ્રસાદ રેડી થાય છે, ડખલાવનો મહાપ્રસાદ. કે આજે સભા કરવા આવી છું હું, આજે સભા કરવા આવી છું, તો ડખલાવનો છે ને મહાપ્રસાદ તૈયાર થાય છે. ચાલો, Subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye. This is winter item. આમ કહેવાય વિન્ટર આઇટમ, ખજૂર પાક લાડુ. આજે બનાવું છું ખજૂર પાક લાડુ, special winter item, special winter item. ચાલો, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye.